ભાવનગર હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર ખાતે એન ડી આર એફની એક ટુકડીને તૈનાત કરવામાં આવી. ભાવનગર શહેર અને જિલ્લામાં જો વરસાદની સ્થિતિ વણસે તો પહોંચી વળવા એનડીઆરએફની ટીમ સજ્જ. એનડીઆરએફની ત્રીસ જવાનોની ટુકડી સાથે ટીમને કરવામાં આવી સજ્જ. ભાવનગર જિલ્લામાં પણ હવામાન વિભાગની આગાહીના પગલે વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. સાવચેતીના ભાગરૂપે ભાવનગરમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
અને એને કારણે જો પાણી ભરાવાની સંભાવના હોય તો કોઝવેમાં કોઈ માણસ પોતાના સાધન સાથે ન ઉતરે એના માટે રોકવા માટે સ્થાનિક તંત્ર, પોલીસ તંત્ર અને કાર્યપાલક ઇજનેરશ્રીનું તંત્ર બધા સંયુક્ત રીતે કાર્યરત થઈ અને કોઈપણ પ્રકારની આપણા જિલ્લાની અંદર જાનહાની ન થાય એની ખાતરી કરીશું. ગઈકાલે મોડી રાત્રે આપણને એનડીઆરએફની ટીમ મળી ગયેલી છે, જે હાલ ભાવનગર ખાતે મુકામમાં છે. હવે એ ટીમને અમે લોકો એરિયા ફેમિલરાઇઝેશન માટે મોકલવાના છીએ, જેથી કરીને આગામી દિવસોમાં કોઈ પણ જગ્યાએ એમને જવું પડે તો એ જગ્યાએ એમને ભૂગોલિક ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હોય અને એ ઇફેક્ટિવ કામગીરી કરી શકે. આ ઉપરાંત જિલ્લાની અંદર જુદા જુદા ગામોમાં જેમની ડિલિવરીની તારીખો નજીક છે એવા બહેનોની યાદી અલગથી તારવવામાં આવી છે. અમે અત્યારે અમારા સ્થાનિક તંત્રોને આપેલી છે, જેથી કરીને જો આવા બહેનોને પ્રસૂતિ માટે તાત્કાલિક ખસેડવાના આવે તો એડવાન્સમાં અમે લોકો જો એ લોઅર લાઇંગ એરિયામાં હોય તો એમને અમે એવી જગ્યાએ લઈ જઈ શકીએ કે જેથી કરીને અમે એમને શિફ્ટ કરીને હોસ્પિટલમાં એમને ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરાવી શકાય. પાણી પુરવઠા બોર્ડ, પીજીવીસીએલ અને બધા તંત્રોને સતર્ક રહેવા માટે સૂચના આપેલી છે, જેથી કરીને પાણીજન્ય રોગો, વીજળીની આપૂર્તિ બંધ ન થાય એ પ્રકારની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. અમારા ફિલ્ડ ઓફિસરોને લો લાઇંગ એરિયાની સ્થળ મુલાકાત લેવા માટેની સૂચના આપી છે અને આજે અમારી ટીમો ફિલ્ડમાં કાર્ય મુલાકાત લેવા માટે રવાના થનાર છે. મારા બંને સાથી અધિકારીઓ પણ મારી સાથે છે. એમણે પણ પોતપોતાના વિભાગમાં વિભાગના તંત્રને આ બાબતે વિસ્તૃત સૂચનાઓ આપી છે. તમામ ગ્રામજનો, તમામ નગરજનો અને નાગરિકોને વિનંતી છે કે જ્યાં પણ જ્યાં આવા પ્રકારના લો લાઇંગ કોઝવેઝ છે કે જ્યાં આગળ પાણીનું ઓવરટોપિંગ ટિપિકલી થતું હોય તો એવા વિસ્તારમાં જ્યારે સ્થાનિક તંત્ર તરફથી મનાઈ કરવામાં ન કરવામાં આવે તો બિલકુલ એવા પાણીમાં જવું નહીં. ગઈકાલે મોરબી જિલ્લામાં આવા એક બનાવમાં ના પાડવા છતાં પણ વાહન લઈને લોકો પાણીમાં ગયા, એને કારણે અનફોર્ચ્યુનેટલી જાનહાની થયેલી છે. આપણે આ પ્રકારની બનાવ આપણા જિલ્લામાં ન બને એના માટે આપણે સૌ તકેદારી રહીએ રાખીએ. સલામતી આપ સૌ આપણા સૌની સામૂહિક જવાબદારી અને ફરજ છે. એટલે હું આપ સૌને ફરીથી એક વખત વિનંતી કરું છું કે જ્યાં જ્યાં જરૂર જણાય સ્થાનિક તંત્ર તરફથી આપને જે કોઈ સૂચના મળે તેનું આપણે અવશ્ય પાલન કરીએ અને કામગીરીમાં સહયોગ આપીએ. ધન્યવાદ.